Guys, કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. Welcome back to our new vlog. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો જો અમે તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પ્રીવિયસ વિડીયો એન્જોય જરૂર કરજો. પ્રીવિયસ વિડીયો તમને પસંદ આવે છે તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે શેર કરીને એક નાનું એવું લાઇક અને નાનું એવું કમેન્ટ આપી દેજો. તો મોર્નિંગના વાગી ગયા છે સાડા આઠ અને ચાલુ કરી રહ્યા છીએ આપણે આજનો નવો વ્લોગ. મોર્નિંગના સાત વાગે યંશુભાઈને આપણે સ્કૂલને ડ્રોપ કરીને આવીને શાવર વાવર લઈને ફ્રેશ થઈ ગયા છીએ. ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટનો અને પપ્પા કરી રહ્યા છે પૂજા, મેડમ બનાવી રહ્યા છે બ્રેકફાસ્ટ. એઝ યુઝ્યુઅલ પપ્પા કરી રહ્યા છે પૂજા, ઘંટડીનો અવાજ આવી રહ્યો છે અને મેડમ કરી રહ્યા છે એમના કામ. તો મેડમજી જય સિયારામ.
બોલો. જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ બધાને.
ચાલો બધાને સીતારામ કીધા છે મેડમે, તો જલ્દીથી કમેન્ટમાં સીતારામ લખી દો. ને મેડમ નાહી લીધું તમે?
કેમ લાગે છે તમને?
આમ તમારી દશા જોતા તો લાગતું નથી.
નથી લાગતું? તો એમ સમજજો નહીં નાયા.
ના ના એવું સરસ. લ્યો તો રેડી થઈ ગયું છે બ્રેકફાસ્ટ?
અમે અમે નાતા હશું ને એટલું કોઈ નહીં નાતું હોય.
એમ બરાબર છે. એટલે સ્કિન તમારી વ્હાઈટ છે એમ ને? આ છે તમારા સ્કિન વ્હાઈટનો રાજ. ચાલો સરસ છે. ચાલો તો બ્રેકફાસ્ટ થઈ ગયું છે, રેડી?
આ પાણી ઉકળે છે,
ઉકળે છે?
ધુવાડા નીકળી ગયા.
ચાલો પાણી ઉકળે છે કે આમનું પી લઈએ.
તો સારું આપું ગરમ પાણી જ આપે.
એવું ના હોય, એવું બધું ચાલ્યા કરે. ચાલો તો મોર્નિંગ બ્રેકફાસ્ટ થઈ ગયું છે રેડી, કરી લઈએ બ્રેકફાસ્ટ. મળું તમને પાછો બ્રેકફાસ્ટ કરીને. મોર્નિંગનું બ્રેકફાસ્ટ લઈ લીધું છે અને હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. તો ચલો ઓફિસ જવા નીકળીએ આપણે. મેડમ કરી રહ્યા છે કામ. મેડમજી bye bye
Bye bye, પચીસ રૂપિયા દેતા જાઓ.
bye bye. એટલે ભિખારી પણ પીછો જ નથી મૂકતા. એ માગે માગે જ થયા છે, પીછો જ નથી છોડતા. બોલો, પૈસાનું નામ લે એટલે પછી એક દારૂ પૈસા પૈસા આપીએ નહીં ત્યાં સુધી. હમણાં આપી દેવા છે એટલે કામ બધે જાય, જીવ છૂટે આપણું. ચાલો તો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. મળું તમને પાછો ઓફિસથી આવીને, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. બપોરના અગિયાર, સોરી સવારના અગિયાર અને આવી ગયા છીએ ઘરે. ઘરે એટલા માટે આવ્યો છું કે યંશુભાઈની સ્કૂલેથી ફોન આવેલો કે યંશુની તબિયત ખરાબ છે, ડાઉન છે, તો એને સ્કૂલેથી લઈ જાઓ. તો યંશુભાઈને સ્કૂલેથી લઈ આવ્યા છીએ. જો ફેસ પરથી તો કાંઈ લાગતું નથી, પણ હવે કહે છે કે તબિયત ખરાબ છે તો માનવું પડશે, બીજું તો શું. ચાલો, મેડમ એમના કામમાં લાગેલા છે. યંશુભાઈ માટે લીંબુ શરબત બનાવે છે, બરાબર છે હે ને?
પીવું છે તમારે?
ના, આપણે જવાનું છે ઓફિસ પર, કામ છે એટલે ફટાફટ. તો લીંબુ શરબત પીવા આપણે નથી રોકાવાનું. તો ચાલો, મળું છું તમને બહુ જલ્દી. ગયા છે બપોરના સાડા બાર, આવી ગયા છીએ આપણે ઘરે બપોરનું લંચ લેવા માટે અને યંશુભાઈને ટ્યુશન ડ્રોપ કરવા માટે. તો સાંજના અત્યારે બપોરના ભાજી મળવાની છે. ભાજી એટલે પાલક, પાલકની ભાજી, પાલકની ભાજી મળવાની છે આપણને. પાલકની ભાજી લપેટીને, આમ તો મને ભાવે પાલકની ભાજી તો મને ભાવે, બહુ ભાવે.
પાલકની નહીં, મેથી.
તો મેથીની મેથીની ભાજી છે ભાઈ, પાલકની નથી. તો મેથીની ભાજી આ મેડમ બનાવે છે, થોડો લોટ ને એવું નાખીને, તો એ મજા આવે છે, ખાઈએ છીએ. સ્પેશિયલી ભાખરી સાથે મજા આવે, પણ આજ બપોરે રોટલી સાથે મજા લેવાની છે એની. તો ભાજીની મજા લઈ લઉં, પછી મળું તમને પાછો જલ્દીથી. માટે ભાજી છે અને યંશુભાઈ માટે જુઓ પરોઠા બની ગયા છે. હે ભાઈ, ઓ ભાઈ,
બે ખાધા.
બે આખા, વાહ ભાઈ વાહ. જો એને પરોઠા,
એક પીસ વધાર્યું. એક જ, બે, એક જ.
તબિયત ખરાબ છે તો એ પરોઠા જો કે પહેલા જ બનાવી દીધા હતા શેઠ માટે. શેઠ એટલે કે અમારા નાના શેઠ એવા યંશુભાઈ.
સાંભળો, આના બે કર્યા હોય તો એ શું થાય? એક જ કહેવાય ને ભાઈ.
શું એના બે કર્યા હોય?
આ એ આ છે,
નહીં, આખો રાઉન્ડ એક પરોઠો કહેવાય.
એક પીસ જ વધાર્યું કહેવાય ને ભાઈ.
હમ
બાકી બે
શું બે હતા?
આપણે એમ નાના પીસ.
એવું થોડું હોય.
જો આમાંથી એક પીસ અવળું અવળું પીસ એક ઓછું છે, એવા બે ખાધા,
બરાબર, તો તો બે જ કહેવાય, બે જ કહેવાય ભાઈ.
એક વધાર્યું.
હું ખાવ કે ન ખાવ? હે કે રહેવા દઉં તારી માટે? અચ્છા, તો આજે ભાઈએ પરમિશન, જો કે મને ના નથી પાડતો ક્યારે, મેડમને ન મળે, મેડમ બીજા કોઈને ન મળે. એક એની તૃષા દીદી અને એક હું, અમને બેને પરમિશન હોય કોઈ પણ વસ્તુની, બાકી બીજા કોઈને નહીં. ચાલો તો લપેટી લઉં થોડું. વાગી ગયા છે રાતના નવ અને આજે થોડું લેટ થઈ ગયા છે. ડિનર ટાઈમ થઈ ગયો છે. મેડમ આપણી ડિનર બનાવી રહી છે.
અને પાણી આજે બહુ જ ગંદુ આવ્યું છે નળની અંદર, કેમ કે આજે કંઈક કાપ કે એવું કંઈક હતું ભાઈ, પાણી આપણા ઝોનમાં નહોતું આવવાનું એવું કંઈક હતું. હવે કઈ ડેટ છે એ એક્ઝેક્ટલી ખબર નથી, આજની ડેટ છે કે ક્યારની છે.
સાડા છ પાણી આવ્યું.
સાડા છ બરાબર છે. ટ્વેન્ટી ફોર આવર્સ પાણી નહોતું આવવાનું અને આવ્યું છે તો આવું ગંદુ પાણી આવ્યું છે, બહુ જ ખરાબ પાણી છે.
ક્યાંક નર્મદામાં કે
હમ
નર્મદામાં એજન્સી હોય ને ઓલાની કેમિકલની, એ પાણી બધું ઓલામાં સોર્યું છે,
શેની? હમ બરાબર,
એટલે એ બધું એટલે પાણીનું ઓલું છે.
ગંદુ આવ્યું છે. હા, તો એને ફિલ્ટર કરવામાં ને એમાં ટાઈમ જોઈએ કે નહીં?
ફિલ્ટર આ ફિલ્ટર કર્યા વગરનું આવ્યું છે.
એટલે ગંદુ પાણી દૂર કરવા, હા, એટલે દૂર કરવામાં ટાઈમ જોઈએ ને
ઓલા પાણીને આલોકને કેવું જોઈએ, બોટલ લઈ લે પાણી
એવું. હમ અહીંયા પીવા માટે બરાબર છે, કહી દેજો કે અત્યારે કહી દઉં.
તો એને ફોન કરજો કે સવારે પાણીની બોટલ એક લઈ વધુ લઈ રાખજે.
ઓકે ચાલો, તો કાલે ના પાણી પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવી પડશે. તો પપ્પા મજા નથી? ચાલો, ના, બ્રશનું કામ ચાલુ છે એટલે નથી બોલ્યા, એવું છે મેડમ, નહીં તો જવાબ તો આપે.
બ્રશ કરે છે એમ નહીં, એમ નથી કેતી, તમે બ્રશ કરે છે ને તમે પૂછો છો એમ.
હમ એ તો ભાઈ મને નહોતી ખબર, પછી આમ ફર્યા ત્યારે ખબર પડી. તો ચાલો, ડિનરનો ટાઈમ થઈ ગયો છે ને યંશુભાઈના વાંચવાનો ટાઈમ થઈ ગયો છે. હવે વાંચે તો સારું છે, કેમ કે હવે એક્ઝામ આવી ગઈ છે એકદમ નજીક.
થોડો વાંચતો નથી.
હમ બિલકુલ વાંચવામાં ધ્યાન નથી.
બપોર તમને ભૂલાઈ ગયું લેવા જવાનું?
હા, ભૂલાઈ ગયું તો આજે
એને કેટલી વાર કીધું આપણે જઈને ફોન કરવાનો, ફોન ન કરાય એને,
કરતો જ નથી. જ્યાં કીધું જ છે ત્યાં દુકાન પર જઈને કોલ કરવાનો, ક્યારેય નથી કરતો.
એને મજા આવતી હોય ત્યાં બેહવાની.
અને એકલો શું કરે, બધા હોય તો મજા આવે, એકલો બેઠો હોય ટ્યુશનથી છૂટીને. તો આજે છે ને હું એક્ઝેક્ટલી અલાર્મ મૂકું છું યંશુને ટ્યુશન લેવા જવા માટેનું, તો આજે અલાર્મ વાગ્યું નહીં એટલે યંશુભાઈને ટ્યુશન લેવા જવામાં ઓલમોસ્ટ એક કલાક લેટ થઈ ગયું.
હું ચાર વાગ્યે
પછી પાછો એ ટ્યુશનમાં ગયો અને મેમને કીધું, એનો કોલ આવ્યો ત્યારે પછી હું એને લેવા ગયો. ત્રણ વાગે છૂટી જાય છે, ચાર વાગે હું લેવા ગયો એને.
હું ચાર વાગ્યે ઉઠી પપ્પાને ફોન ફોન કર્યો તો લાગતો નહોતો તમને.
લાગતો તો પણ ઉપાડ્યો નહોતો, હું એને લેવા જ ગયો હતો.
એને પેલા લાગતો નહોતો, પાછો કર્યો તો પછી એક રિંગ પૂરી થઈ ગઈ, ઘડીક ખમીને પાછો કર્યો.
બરાબર. હમ હા, પણ હું એને લેવા જ ગયો હતો એટલે પછી મેં કીધું,
મેં ટ્યુશન પરબારા લેવા ગયા છો, લઈ ગયા છો?
હું એને લેવા જ ગયો હતો, મેં કીધું ફોન ઉપાડીને વાત કરી છે એટલી વાર લેટ થશે, એની કરતાં જલ્દીથી ત્યાં પહોંચી જઈએ એમ, બરાબર છે ને? પછી એને લઈને આવતો તો ત્યારે તારા લગભગ એક કે બે કોલ આવ્યા, બે ફોન ત્યારે બે કોલ કર્યા તે, બરાબર છે, એવું છે.
બે ફોન કર્યા. મેં કીધું પરબારા તો ન જ પરીક્ષા છે.
ના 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 ના, હવે ત્યાં અમે બીજાની ઓફિસમાં બેસીએ છીએ, એમાં એને ત્યાં ક્યાં લઈ જવો?
અયા ટાઢું પીવું.
હવે બે એક દિવસમાં બધું ક્લીન અપ કરીને પછી પાછા શિફ્ટિંગ કરીશું ત્યાં ત્યાં જ.
સાફ સાફ કરવાના.
હા, ત્યાં ને ત્યાં જ આજથી સાફ કરવાનું ચાલુ કર્યું છે.
કોણ આવે સાફ કરવા?
અમે પોતે જ કરીએ જાતે. કોણ આવે સાફ કરવા? બીજું કોણ આવે? કોઈ ના આવે. આપણી ઓફિસ છે તો આપણે જ સાફ કરવું પડે, કોણ આવે બીજું? હા, તો ત્યાં અમે તમને ત્યાં નહીં બોલાવીએ મેડમજી. તમારા હોમ મિનિસ્ટ્રી ઘરની છે, આ સાફ સફાઈના મેનેજર અહીંયા છો તમે, તો અહીંયા તમારે કરવાનું, ત્યાં અમારે કરવાનું. ત્યાંના મેનેજર અમે છીએ, એટલે એ ડિપાર્ટમેન્ટ અમારી અંદર છે, ત્યાં સફાઈ અમે કરી લઈશું. બરાબર છે?
તો તો એમ નહીં.
હમ એકચ્યુઅલી. <laughs> ચલો યંશુભાઈ, તમે ડિનર લઈ લીધું?
ચાલો તો દવણા દળવાના છે.
શું?
રોટી કા દવણા દળને કા હે કલ.
હા, તો દળી નાખો. જમી લીધું તમે? બરાબર છે. તો આજે તે પ્રણામ કીધા નથી?
પ્રણામ.
સો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમને બધાને મારા સાદર પ્રણામ.
આજે મારી તબિયત બગડી ગઈ હતી. હા, એમ બોલો. તો સ્કૂલે વહેલા લેવા જવું પડ્યું હતું યંશુભાઈને. કાંઈ નહીં, અત્યારે બધું બરાબર છે, ઓકે છે. તો ચાલો હવે હું ડિનર લઈ લઉં.
બે પરોઠા ખાઈ લીધા, બે પરોઠા ખાધા, તબિયત બધું રેડી.
શું? હમ બધું રેડી થઈ ગયું છે. બે પરોઠા ખાધા ને એ બધું રેડી થઈ ગયું. આવી તબિયત ખરાબ થાય અંશુભાઈની. હવે હું થોડું ડિનર લઈ લઉં, પછી મળું તમને પાછો બહુ જલ્દી. ફ્રેશ થઈને કપડાં ચેન્જ કરી લીધા છે, આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. તો આજનો હતો કંઈક આવો આપણો દિવસ. I hope તમને આજનો અમારો આવો દિવસ, આજનો આ દિવસ સારો લાગ્યો છે, આજનો આ બ્લોગ, આ વિડીયો સારો લાગ્યો હશે. તો રાખીએ છીએ આજના માટે આટલું. જો તમને આજનો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો બ્લોગને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને પ્રીવિયસ વિડીયો જરૂરથી એન્જોય કરજો. મળીએ છીએ કાલે પાછા આવા જ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી રજા આપશો. તો જય શ્રી રામ, જય માતાજી. હસતા રહો, મુસ્કુરાતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. જય હિન્દ, જય ભારત. Bye bye.